નમસ્કાર સૌ દર્શક મિત્રોને, હું Dr Samir Gami. નવરાત્રિનો પાવન અવસર શરૂ થઈ ચૂક્યો છે. ચેસ્ટના જે બી દર્દીઓ હોય, જેમ કે અસ્થમા હોય, કોઈને એલર્જી હોય, તો એવું કોઈ નથી કે કોઈ પણ દર્દી રમી ના શકે. દરેક દર્દી નવરાત્રિ રમી શકે, પણ એમને એમની દવાની ખાસ કાળજી રાખવી જોઈએ. કોઈ અસ્થમાનો દર્દી હોય, કોઈ દમનો દર્દી હોય, કોઈ પંપ કે કોઈ દવા ચાલુ હોય તો એ દવા રેગ્યુલર લેવી જોઈએ. જો કોઈ વધારે પડતું એક્સર્શન થતું હોય તો આપણે અસ્થમાના ઇમરજન્સી માટે જે પંપ આપેલો હોય કે અસ્થમાના કોઈ ઇમરજન્સી માટે દવા આપેલી હોય એ સાથે રાખવી જોઈએ. આપની સાથે જે ખેલૈયાઓ રમતા હોય એને આપના જે શારીરિક તકલીફો છે એની જાણ કરી રાખવી, જેથી જો આપણને કોઈ ઇમરજન્સી થાય તો તાત્કાલિક આપણને હેલ્પ કરી શકે. અને જો આપણે નવરાત્રિ રમતા હોય તો ધૂળવાળી જે જગ્યા હોય કે જ્યાં ઓપન ગ્રાઉન્ડ હોય, જ્યાં ખેલૈયાઓના પગના થનગનાટને કારણે ધૂળ વધારે ઉડતી હોય, એવી જગ્યા અવોઇડ કરીને કોઈ સિમેન્ટનું ગ્રાઉન્ડ હોય કે કોઈ કાર્પેટનું ગ્રાઉન્ડ હોય કે જ્યાં ધૂળ ઉડવાની શક્યતાઓ ઓછી છે, એવી જગ્યાએ રમવાથી, નવરાત્રિ રમવાથી આપ સૌને અસ્થમા, એલર્જી વગેરેની શક્યતાઓ ઘટી જશે.
ડૉક્ટર સાહેબ, ગરબા રમતી વખતે કઈ પરિસ્થિતિમાં આરામ કરવો તમે ફાયદાકારક છે?
જો કોઈ દર્દીને હાર્ટની તકલીફ હોય કે ફેફસાની તકલીફ હોય અને ગરબા રમતી વખતે અચાનક શ્વાસ ચડવા માંડે, જો એમને શ્વાસ ટૂંકા લેવા પડે, બહુ જલ્દી શ્વાસ લેવા પડે, તો આવા સંજોગોમાં એમને તાત્કાલિક આરામ કરી દેવો જોઈએ. અને જો આરામ કર્યા પછી પણ શ્વાસની તકલીફ ચાલુ જ રહે તો એમને તાત્કાલિક કોઈ તબીબી સારવાર લેવી જોઈએ.